ખરેખર બહુ બહુ કોરોનામાં હકીકત હો બાપ, હકીકત કહું સાહેબ, આજ હું બોલું, મેં માસ્ક નહોતું બાંધ્યું, હું કોઈ દર્દીને અડ્યા વગર નહોતો રહ્યો. તમે કહેશો શું કામ? બાપુ એમ કીધું કે તળાજાની જવાબદારી તારી છે, તળાજામાં તું, એટલે જવાબદારી એટલે તું અહીંયા અહીંયા કોરોનાનું આપણે સેન્ટર ચાલુ કરો, ત્યાં આપણે સો બેડ સુધી પહોંચી ગયા હતા. બાપુએ એટલું કીધું ને કે ન્યાય તમે સંભાળજો છોકરાઓ બધા, પણ ધ્યાન રાખજો, સંભાળજો એમ કીધું ને ન્યાલી એકસો ને દસ ટકા ગાંઠ વાળી લીધી હતી કે બાપુએ હોપ્યું હોય એમાં સંપૂર્ણ ભરોસો જ હોય, આપણને કાંઈ થવાનું નથી, વાત ફાઇનલ છે. અને આનો પુરાવો આપણા કલેક્ટર મકવાણા સાહેબ ત્યારે હતા. બે વાર હોસ્પિટલ આવતા તો વીકમાં બે વાર મુલાકાત લેવા, પણ બે વાર એ ડૉક્ટરોને ખીજાણા કે આ કેમ નથી કાંઈ માસ્ક બાંધતા નથી, અને બધા અને ખરેખર હું બાપુ હું ખાટલે બેહી અને માડી કોઈ હોય, કોઈના હગા દીકરા નો આવતા હોય, પરિવાર નો આવતો હોય, એનું માથું કસરીને કહે ને માડી ખરેખર તમને કોરોના નથી, નહીંતર હું થોડો તમને અડું, આ એટલું કહીને ત્યાં એ માણા બેઠા થઈ જતા હતા બાપ. આ નરો સત્ય છે, એની એની હિંમત જ માણસને. હા, બાકી થવાનું એ થાય જ તે, પણ અમુક તો બીકમાં મરી ગયા. હા, પડખેવાળા તો ઓલાને કાંઈ ન શું કે પ the harmony કરતો હતો. અને એક એક પાછું કોઈ ઓલા એક છોકરા અને બાપાને ખબર કાઢવા દાદાને દાખલ કરેલા અને વેન્ટિલેટર ઉપર હતા. તે જાતો હતો ને તેનો એનો દીકરા કીધું પપ્પા મારે દાદાને જોવા આવવું છે. એને હારે લીધો, તે કાસમાં લઈને તેડીને દેખાડ્યો, ક્યાં લઈ જવાના? આણે ઊભો. એટલે છોકરાને આમ તેડીને કાસમાં લઈ દેખાડ્યો, જોઈ લે બેટા જોઈ લે. ત્યાં ઓલા ઓલાને વેન્ટિલેટર એટલે બધે ભૂંગળિયું ભરાવેલું ને શેડા બાંધેલા ને દાદા મશીનના તાર આવતા. ઘરે જઈને દાદીમાએ પૂછ્યું, બેટા તાર દાદા શું કરતા હતા? તા કે દાદીમા મારા દાદાને ચાર્જિંગમાં મૂક્યા હતા. એટલે તો મોબાઈલ જ જોયા હોય એને એમ કે દાદાનું ચાર્જિંગ ઘટી ગયું. એટલે પાછું સાહેબ આપણે લહેર કહેતા એને, પહેલી લહેર ને બીજી લહેર. કોરોના પહેલાં લીલા લહેર હતા ખેજીભાઈ, કોરોના પહેલાં લીલા લહેર હતા. કોરોના આવ્યો ને તો લીલા વહી ગઈ, એકલી લહેર રહી ગઈ. એટલે પહેલા રાઉન્ડમાં તો ડેડ બોડી જ ન આપતા હોસ્પિટલ, ત્યારે એવું હતું બધા એને કે ટૂંકમાં પતી જશે. પણ પછી તો ન્યાય બાપુ લાકડા મીડ્યા ઘટવા, પછી ધીરે ધીરે દેવા મીડ્યા, તો લઈ જાઓ. એટલે ઓલા વાહડેલે આમાં આખી કીટ પેક હોય, મોઢું મોઢું દેખાય નહીં, કીટમાં પેક કરીને જ આપતા. અને વાહડેલે આઘા આઘા લઈ લઈ કોણ કોને લઈ ગયું મારામાં ખબર જ નહીં. પિતૃ એવા આટીએ સડ્યા છે. એક ભાઈને ફોન કર્યો કે તમારા દાદાને લઈ જાઓ, તો ઓલા લઈ ગયા. કીટમાં પેક હતો, અહીંયા માથે લખેલું માયા વીરા.
લઈ ગયા એને અગ્નિ સંસ્કાર કરી નાખ્યો, બારમું કરી નાખ્યું, કુરિયરથી હરિદ્વારમાં ફૂલ મોકલી દીધા. દાદાએ હરિદ્વારથી કીધું હું પહોંચી ગયો છું. પંદર દી ગયા તો પાછો ફોન આવ્યો, તમારા દાદાને લઈ જાઓ. બોલા કે હું એક દાદો તો લઈ જાઉં, હું દાદાને ખાઈ હોય દાદો લઈ જાઓ, દાદો લઈ જાઓ. અરે ભાઈ તમારા દાદા સાજા થઈ ગયા છે, માયાવીરા સાજા થઈ ગયા છે. ત્યાં ગયા ને તો દાદો બીડી ટેકાવીને બેઠેલો, તગારામાં વીસી પીડ્યો એમ. અવળી અવળી છોકરાને ગાળ્યું દે, ક્યાં હતા મહિનો મહિનો દે મારા દીકરાને મોઢા ન દેખાય. બોલા કે હાલ આપણો દાદો તો જીવે ડોહો. દાદાને ગાડીમાં બેહાડીને પછી ઓલા ઓફિસમાં ગયા ને મહિના દી પહેલાંની રસીદ આપી કે આ અમે મહિના પહેલાં એક લઈ ગયા, એ કોણ? હવે છેલ્લે છરવાળો કાલ લે છેલ્લે. આમ આટીએ ઘણું સીડ્યું છો એટલે અઘરું છે. બાપુએ દીવો કર્યો, થાળ બોલ્યો, ઓલોય બાપુ બરોબર માધવદાસને હારવાર ખડકીમાં ગળ્યો, વાળું બાકી, પ્રસાદ વેસાતો હતો ને આમ બેઠા. એટલે અમુક અમુક પ્રસાદ વેચવા વાળા, પ્રસાદ આ જો વરો કરવા વાળા કરે, પણ અમુક પીરસ્યા લોભિયા બહુ હોય. એ લોભીના પેટનો વેચતો હતો ને, જેટલી રસીદ ફળાવો એટલો પ્રસાદ મળે. આમાં તો રસીદ નહોતી, અહીંયા તો નાથો ભાઈ જ વેચતો હતો આપણો ગામનો. તે એ આમ આમ સોપડતો જાય મારો દીકરો, બોલો સીતારામ, બોલો સીતારામ, બોલો કે તારો ડો ખાવો કે સાટવો, હું સીતારામનો દીકરો. આપ્યો પછી તો આમ લીંબુ જેટલું આપ્યું, લીંબુ જેટલું નાખીને વાડીએ લઈ જાઓ, હું એટલું નાખ ના ક્યાં તારા બાપનો છે નાખીને. બોલો કે ભાઈ મારે બધે પોકળ પોકાડવાનો હોય તો નાખીને આમાં નકર બે નાખવા જો આમાં તો નાખ આમાં. બોલો કે ન નાખું તો તો કાંઈ નહીં એમ. તો જો આમાં બીજું થોડું બાંધવાનું હોય ભાઈ. પણ આને જો કે હજી લેવો તો છે, બાકી હતા ને છેલ્લે વયો ગયો. પ્રસાદ વાળો હાથ વાહ રાખ્યો ને બીજો હાથ ધીર્યો. કઠણાઈ કેવી છે, વાં તાહડામાં ખાલી થઈ ગયો, વાલે કૂતરું લબડકું મારી ગયું. એ પ્રસાદ મળે એમાં લોભ ન કરવો વાલા, પણ પ્રસાદ સદગુરુનો ઘરનો હોવો જોઈએ, પ્રસાદ કૃષ્ણનો હોવો જોઈએ, પ્રસાદ રામનો હોવો જોઈએ, પ્રસાદ શિવનો હોવો જોઈએ, પ્રસાદ જગદંબાનો હોવો જોઈએ. પછી એનો કોઈ પલ્લવ ન પકડતો. હા ના, એ બાપુએ થાળી તૈયાર કરી, કોકના ઘરે દીવો લગાડ્યો.